હવે તમે રામાયણ વાંચો કે મહાભારત વાંચો, હવે તમને ના ઉડતાવાળા વાંદરા જોવા મળશે કે ન ખીર ખાવાથી બાળકો પેદા થશે કે ન આઠમા બાળકો આવશે અને ભવિષ્યવાણી કરશે અને ચાલ્યા જશે. હવે વિજ્ઞાન યુગ આવી રહ્યો છે. હવે આ બધો અંધવિશ્વાસ અને પાખંડવાદ તે દૂર થતો જાય છે. જો તમે રામાયણ વાંચશો ને તો સ્ત્રી પર, પોતાની પત્ની પર જ શક કરતા શીખશો અને જો મહાભારત વાંચશો તો તમે ભાઈઓ સાથે ઝઘડતા શીખશો, ભાઈઓ સાથે લડતા શીખશો. પરંતુ જો તમે સંવિધાન વાંચશો, બંધારણ વાંચશો, તો આ બધાનું સન્માન કરતા અને આ બધાના અધિકારો માટે લડતા શીખશો, બધાનું સન્માન સાચવતા શીખશો અને બધાના અધિકારો માટે તમે લડતા શીખશો. જો તમે હિન્દુ છો તો જાણતા જ હશો કે જ્યારે શ્રવણ તેના માતા પિતાને મૂકીને તળાવમાં પાણી ભરવા ગયો ઘડુલો લઈને, ત્યારે દશરથ સંતાઈને બેઠા હતા, શિકારની રાહ જોતા હતા. એ વખતે જ્યારે શ્રવણે ઘડુલો ભરવાનું ચાલુ કર્યું ને અવાજ આવ્યો તો દશરથ શબ્દવેદી બાણ હતું, જાણતા હતા કે તેમને શબ્દવેદી બાણ ચલાવ્યું. શબ્દવેદી બાણ ચલાવ્યું તો ઘડુલાનો અવાજ આવતો હતો, તો ઘડુલાને વાગવું જોઈએ શબ્દવેદી બાણ, તેની જગ્યાએ શ્રવણને વાગ્યું અને શ્રવણ ત્યાં જ ઢળી પડ્યો. અને તે વખતે તેણે કહ્યું કે હે રામ, તો તે વખતે તો દશરથનો પુત્ર રામ હતા જ નહીં, તો તેણે કયા રામને યાદ કર્યા? કોમેન્ટમાં જણાવશો જરા. વ્યક્તિ બનીને નહીં, પરંતુ વ્યક્તિત્વ બનાવીને જીવો, કારણ કે વ્યક્તિ એક દિવસ આ દુનિયામાંથી ચાલી જશે, પરંતુ વ્યક્તિત્વ હર હંમેશને માટે જીવંત રહેશે. જો તમે તમારી અંદર તમારા દિલમાં ઉતરીને જોશો ને, અંદર નજર નાખશો તો તમને આખી દુનિયાના તમામ માણસો સારા અને નિર્દોષ દેખાશે. માટે જ કોઈએ કહ્યું છે ને કે તમે તેવા માણસ જોડે જ ઊભા રહો, એવા માણસનો જ સંગ કરો, એવા માણસને જ સહયોગ આપો જે તમારા સુખ દુઃખની અંદર હર હંમેશને માટે ઊભા રહેતા હોય.
આપણા દેશ ભારતની અંદર ધર્મ માટે લાઠી અને તલવાર ઉઠાવતા શીખવાડવામાં આવે છે, નહીં કે જાગૃતતા આવે અને શિક્ષણ વધે તે માટે પેન ઉઠાવવાનું શીખવાડવામાં નથી આવતું. કેમ કે સરકારને અંધભક્તો જોઈએ છે. સરકારને અંધભક્તો, અંધવિશ્વાસુ અને પાખંડીઓ જોઈએ છે. અધિકારો માગે તેવા હોશિયાર માણસો નથી જોઈતા, શિક્ષિત માણસો નથી જોઈતા. યાદ રાખો, તમારા છોકરાઓ, આપણા છોકરાઓ ધર્મ માટે લડી રહ્યા છે અને લડાવવાવાળાના છોકરાઓ જે છે ને, જે લડાવી રહ્યા છે તેમના છોકરાઓ વિદેશોમાં અભ્યાસ કરી રહ્યા છે. વાત સમજવા જેવી છે દોસ્તો. ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.